ભાજપે માતરના પૂર્વ એમએલએ કેસરી સિંહને સસ્પેન્ડ કર્યા. પશુપાલકો મુદ્દે પક્ષ સામે જ બાયો ચડાવી હતી, જેને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીએ તેમને આપ પાર્ટી સાથે જોડાવા માટે આહવાન કર્યું હતું. ખેડા જિલ્લામાં ભાજપ સામે બંડ પુકારનાર પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. માતરના ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને ખેડા જિલ્લા પ્રમુખ નયનાબેન પટેલ દ્વારા તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમણે વર્ષ 2014માં પ્રથમ વખત માતર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ વર્ષ 2017 વિધાનસભા ચૂંટણીમાં ફરીથી ધારાસભ્ય બન્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ભાવનગર આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીએ તેમને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ જવા માટે જાહેરમાં આમંત્રણ આપ્યું હતું.
માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. કારણ માત્ર એટલું જ હતું કે એમણે પાર્ટીની સામે રજૂઆત કરી કે જે રીતના ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એમના વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એ જનતા રેડ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમણે સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો, એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો, આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નેસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે.